આપણે સરસ કૂણા આખા ભીંડા લીધા છે. આખા ભીંડાના આપણે ભજીયા બનાવવાના છે. આખા ભીંડાના ભજીયા બનાવવાના છે. તો એના માટે આપણે મસાલો બનાવીશું. મસાલામાં આપણે લસણવાળું મરચું લેવાનું છે. આપણે એમાં હળદર નાખીશું. આપણે એમાં લાલ મરચું નાખીશું, હિંગ નાખીશું, એક ચમચી ધાણા જીરું નાખીશું, અડધી ચમચી આખું જીરું નાખીશું અને આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરીશું. આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણે સ્વાદ પ્રમાણે થોડીક ખાંડ નાખીશું. આપણે આ લીલા ધાણા એડ કરીશું. આપણે એની પેસ્ટ સરસ બનાવી નાખીશું. કટિંગ કર્યા છે એટલે આપણે થોડા થોડા લૂસીને ધોઈને કટિંગ કર્યા છે, પણ તોય તે આપણે થોડાક લૂસતા જઈશું. એને આપણે આખા ભરી દેવાના છે.
કેમેરો લૂસો પેલા.
આપણે આખા ભીંડાને સરસ ભરી લેવાના છે. દબાઈ દબાઈને ભરવાના છે એટલે સરસ લાગે આપણને, સ્વાદ એનો સારો આવે. આખા ભીંડાના ભજીયા ક્યારે ખાધા હોય તો એ કોમેન્ટ બોક્સમાં લખીને મોકલજો અને ભાવતા હોય તો એ કોમેન્ટ બોક્સમાં લખીને મોકલજો.
લૂસો કેમેરો.
એકદમ સરસ લાગે છે. આપણે ભીંડાને ભરી લીધા છે અને આ ચણાનો લોટ લીધો છે, તો ચણાના લોટને આપણે મિક્સ કરવાનો છે. આપણે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. આપણે ભજીયાના સોડા એડ કરીશું. એમાં પાણી નાખીશું અને એડ કરીશું. આપણે ચણાના લોટનો બેસન સરસ તૈયાર છે, એકદમ મસ્ત તૈયાર થઈ ગયું છે. તો આપણે એને સાઈડમાં રાખી દઈશું. આપણે તેલ ગરમ મૂકીશું. આપણે તેલ મૂકી દીધું છે. આપણે ભીંડાને અંદર બોળી દેવાનો છે. અંદર બોળી અને એના આખા ભીંડાના ભજીયા બનાવવાના છે.
આપણે આખા ભીંડાના ભજીયા સરસ તૈયાર છે. તો આપણે એકદમ સરસ બની ગયા છે, બહાર કાઢી લઈએ. આપણે ડીશમાં બહાર કાઢી લીધા છે. આપણે આખા ભીંડાના ભજીયા બનાવ્યા છે. આ ડુંગળી મરચાના બનાવ્યા છે. આપણે પૂરી બનાવી છે, માતાજીની લાપસી બનાવી છે. આમાં આપણે દાળ બનાવી છે, દાળ બનાવી છે, ભાત બનાવ્યા છે, આમાં ભીંડાનું શાક બનાવ્યું છે. હાલો ખાવા. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.